નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલામાં પત્ની સાથે આડા સંબંધ હોવાથી પ્રેમીની પતિએ હત્યા કરી હોવાને મામલે રાજુલા પોલીસે યુવકની હત્યા કરનારા આરોપીને ઝડપી પાડ્યો છે અને આજે પોલીસે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરી પંચનામું કર્યું છે. રાજુલામાં યુવકની હત્યાના મામલે રાજુલામાં પત્ની સાથે આડા સંબંધ હોવાથી પ્રેમીની પતિએ હત્યા કરી હતી. રાજુલા પોલીસે યુવકની હત્યા કરનારા આરોપીને ઝડપી પાડ્યો છે. આજે પોલીસે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરી પંચનામું કર્યું છે, તો મહિલા પોલીસે દોરડા બાંધી આરોપીને બજારમાં ફેરવ્યો છે. આરોપીને બજારમાં ફેરવી માફી મંગાવી છે. તો પત્ની સાથે આડા સંબંધ હોવાથી યુવકનું ગળું દબાવી હત્યા કરી નાખી હતી, જેમાં રાજુલાની આ હત્યાની ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.